નમસ્કાર, વંદન, પ્રણામ, જય માતાજી દોસ્તો, કેમ છો? રામ રામ બધાને, જય ભોલેનાથ. બધા મજામાં હશો એવી હું આશા રાખું છું. અને 2-4 દિવસથી ઘરે આરામમાં હતો, કારણ કે વરસાદનું સિઝન છે. હાલ પણ વરસાદ પડી રહ્યો છે. પણ આવતીકાલથી મારે એક શૂટિંગ છે અમારા જીતુ મંગુનું, તો હું ત્યાં જવાનો છું. પણ આજે એક દિવસ એડવાન્સ એટલા માટે નીકળ્યો છું કે મારા પરમ મિત્ર, મારા ભાઈ સમાન, કે જેમની સાથે મેં ઘણી સારી સારી યાદો મારી જોડાયેલી છે, ઘણી સારી પળો એમના સાથે જોડાયેલી છે અને જેમની સાથે મેં ઘણું બધું કામ પણ કરેલું છે. હું મારા ભાઈથી વિશેષ માનું છું. અને દોસ્તો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ સારું યોગદાન પણ એમનું છે, ખૂબ સારું મોટું નામ અને ખૂબ સારી સારી ફિલ્મો જેમણે આલેલી છે એવા ઉમદા કલાકાર મારા ભાઈ શ્રી, જેઓ લગભગ 8એક 9 વર્ષથી અમેરિકા શિફ્ટ થઈ ગયા હતા અને હાલ હવે ગુજરાત આવી ગયા છે. તો કેટલાય દિવસથી મારે જવું હતું પણ ટાઈમ નહોતો મળતો, તો હાલ હું એમને મળવા જઈ રહ્યો છું. અને તમે કદાચ સમજી ગયા હશો, પણ છતાંય હું તમને એમનું નામ કહી દઉં. મારા પરમ મિત્ર, મારા ભાઈ શ્રી ચંદન રાઠોડ સાહેબ, ધૂળકી તારી માયા લાગી, જેમની super duper golden jubilee hit picture હતી, એટલે કે નાથીઓ. તેમને મળવા માટે હું નીકળી ચૂક્યો છું. તમે જોઈ શકો છો, બાર વરસાદી માહોલ છે, ફૂલ વરસાદ, પણ મિત્રને તો મળવા જવું પડે, એટલે એક દિવસ એડવાન્સ મળવા જઉં છું. એમને મળીશ, એમની સાથે વાતોચીતો કરીશ અને ખૂબ બધી વાતો શેર કરવાનો છું. એમના સાથે મારી શું શું વાતો જાય એ પણ બધું તમને બધા અને જણાવવાનો છું. અને કેટલા સમય પછી હું એમને જોઉં છું એટલે મારી અંદર એક્સાઇટ બહુ મોટું છે. તો હું એમને મળવા જાઉં છું, મારી સાથે જોડાયેલા રહેજો. તમને પણ મળાવીશ અને અવનવી વાતો કરીશ, એ પણ તમે જોજો. Thank you. Finally પહોંચી ગયો છું મારા ભાઈ શ્રી ચંદનભાઈ રાઠોડના ઘરે અને તમે જોઈ શકો છો, અહીંયા એમની ગાડી બાડી પડી છે. પ્રભા કેશવ પર્વ રાઠોડ, આ એમનું મારા ભાઈનું ઘર છે અને ભાઈના ઘરે આવ્યો છું. હવે પહેલાં ભરત મિલાપ કરી લઉં, પછી વાત. તો દોસ્તો, હું પહોંચી ગયો છું અમારા ચંદનભાઈ રાઠોડના ઘરે. અને બીજું કે ચંદનભાઈને ખબર નથી, ખાલી ભાભી બહાર દરવાજો ખોલવા આવ્યા હતા. આ અમારા ભાભી છે. ભાભીને મળીને પણ ખૂબ આનંદ થયો, કેટલા વર્ષે જોયા મેં. અને અહીંયા હવે ધીરે રહીને અંદર જઉં છું, રૂમમાં કંઈક ગતિવિધિ ચાલી રહી છે. હજુ તો મારા પપ્પાને, એટલે કે મારા બાપુ સાહેબને, કેશવ બાપાને મળવાનું બાકી છે. પણ 8 વર્ષે, કેટલા વર્ષે કંઈ ખબર નથી, પણ બહુ વર્ષે જોઉં છું, એટલે જરા હવે જઉં છું ભાઈ પાસે ચૂપકે છે. ટેણે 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 ટેણે. છે ચંદનભાઈ ઘરે? હા, ઇંગ્લિશમાં આવ્યું કમીન. અરે કમીન કમીન નહીં, આઈ એમ કમિંગ. <laughs> I love you ભાઈ, આઈ લવ you યાર. Nice to see you. કેટલા સમય પછી મેં તમને જોયા. અરે યાર. તો દોસ્તો, હવે જુઓ, એક વસ્તુ છે, અમારો ભરત મિલાપ થઈ ગયો છે. પહેલાં પહેલું તો બહુ સમય મળ્યો છું, એટલે થોડું ઘણી અમે પહેલાં વાતો કરી લઉં, પછી હું તમને પાછું અમે શું વાતો કરી એ બી બતાવીશું. મળીએ.
ત્યાંથી આ લુણાવાડામાં પાડેલો ફોટો છે.
આ ફોટો તમે જુઓ, આ જે ઓરેન્જ ટી શર્ટમાં છે એ લુણાવાડાની ધરતી પર પડેલો ફોટો છે. આ નીચે અમારા પરમ પૂજ્ય આદરણીય શ્રી કેશવ બાપા, અમારા પપ્પાશ્રી બેઠા છે અને માતૃશ્રી પ્રભાબા, જેમને ઓલવેઝ હું ખૂબ મિસ કરું છું અને ચંદનભાઈ બી ખૂબ મિસ કરતા હોય છે. અને અહીંયા એમની યાદો બધી તાજી કરેલી છે. આ અમારા ચંદનભાઈના સિસ્ટર છે પલબેન, અને નીચે બાપુનો અને ચંદનભાઈનો ફોટો છે. આ તમે જોઈ શકો છો કે જીજાજી ને બધા અહીંયા છે અને ચંદનભાઈના વાઈફ સાથે અહીંયા. એટલે એટલી બધી યાદો અહીંયા કંડારીને રાખી છે. આ તારીખ સાથે તમે જુઓ તો ખરા, 13/7/13, 2013નો ફોટો છે. તમે વિચાર કરો. એટલે આ બધી યાદો હંમેશા યાદો તાજી રહે અને આપણા સ્વજનો પણ આપણા સંસ્મરણમાં રહે, એ વાત છે દોસ્તો. મારી અને ચંદનભાઈની ફર્સ્ટ ફિલ્મ, લગભગ અમે એ વાતને આજે 25 વર્ષ ઉપર થઈ ગયું અને ગોલ્ડન જુબેલી ફિલ્મ ધૂળકી તારી માયા લાગીનું પોસ્ટર હજુ પણ સાચવી રાખ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, એવોર્ડો મૂકવાની જગ્યા નથી. એનું કારણ એ છે કે આમાં અમારા આદરણીય શ્રી કેશવ બાપાના પણ એટલા બધા એવોર્ડ છે કે વાત ન પૂછશો. અને તમને ખબર જ હશે કે મૈયરની ચૂંદડી નામની ફિલ્મ જે 14 ભાષામાં બની હતી, એ પણ મારા પરમ પૂજ્ય શ્રી કેશવ બાપાએ લખી હતી. આ સોન કંસારી, તમે વિચાર કરો, આ ત્યારનો એવોર્ડ છે. જોયું તમે કેશવ બાપાનો? પછી આ ચંદનભાઈના અમુક એવોર્ડ છે. કબ હોય ગવના હમાર, આ પણ ચંદનભાઈની જોરદાર પિક્ચર, રવિ કિશન ને બધા હતા, જોરદાર છે. આ તમે જુઓ, આ અમારા ચંદનભાઈ, તમને ખબર છે કે ખૂબ સારા ડાન્સર છે, ખૂબ મસ્ત નાચે છે અને એમની તોલે લગભગ કોઈ નાચી ન શકે, એક રેકોર્ડ છે એમનો. તો આ એનો એવોર્ડ લાગી રહ્યો છે, નવરાત્રિનો મુંબઈનો છે. અને આ તમે જુઓ, ધૂળકી તારી માયા લાગીની મસ્ત મજાની ટ્રોફી, એની બાજુમાં જીફાના એવોર્ડ છે. બધી જેટલા બધા એવોર્ડ છે બધા અહીંયા ઉપસ્થિત છે. અને આ મારા માતૃશ્રીનો મસ્ત મજાનો ફોટો છે. મિસ you માં, ઓલવેઝ મિસ you. આ મારા કેશવ બાપા અને મારા બા પ્રભાબાનો મસ્ત ફોટો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા એવોર્ડ એટલા બધા છે ને કે હું તમને બતાવું તો એ લગભગ એક એપિસોડ આખો પૂરો થઈ જાય. જો, સ્માર્ટ ચંદન રાઠોડ, ક્યા બાત હે, વાહ ભાઈ વાહ. પછી આ ફોટો જોઈને મને એક ગીત યાદ આવે છે.
કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી. વાહ ભાઈ વાહ! અહીં તમે જુઓ, આખી દિવાલ એવોર્ડોથી ભરેલી છે. કયા કયા એવોર્ડ દર્શાવું? અને આ અમારા પપ્પાશ્રી એટલે કેશવ બાપાના ગુજરાત ગવર્મેન્ટના તમામ એવોર્ડ છે, તમે જોઈ શકો દરેક ફિલ્મના. હવે શું કહેવાનું, અહીં જુઓ, મારી પાસે તો શબ્દો નથી. આ કેશવ બાપાની યાદગીરી છે આખી. અને હવે ચંદનભાઈ સાથે તો ગુફ્તગુ કરવું છે, પણ જેમને હું મારા ગોડફાધર માનું છું કે મને પ્રથમવાર એક ગાયક તરીકે પણ એમણે એસ્ટાબ્લિશ કર્યો હતો. ધુડકી તારી માયા લાગીમાં ઠંડી ઠંડી તાળી અને મહુડાનો દારૂ, એ ગીત મેં ગાયું હતું. બાપાના આશીર્વાદથી મને લઈ ગયા હતા. અને હાલ હું અહીં બેસું છું એમના ચરણ કમલમાં, કારણ કે મારા ગુરુજી છે, મારા બાપ સમાન છે. તો પપ્પા, મારી ચેનલ છે, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારે કશું પૂછવું નથી, પૂછવાના લાયક નથી, કારણ કે તમારો અનુભવ જ એવડો મોટો છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં બહુ મોટું તમારું યોગદાન છે. કેશવ બાપાના એટલા બધા સુપરહિટ ગીતો છે કે જે કદાચ તમે નવરાત્રિમાં ઘણા બધા સાંભળતા જ હશો. પછી કહો પૂનમના ચાંદને, કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી કોર, એ સાંભળ્યું જ હશે ને? એ અમારા બાપાનું લખેલું છે, કેશવ બાપાનું. એવા ઘણા બધા સુપરહિટ સોંગ્સ અને ફિલ્મો ઘણી બધી. મેં તમને અગાઉ કીધું કે મૈયરની ચૂંદડી જે 14 ભાષામાં બની હતી ને પપ્પા, એમાં ઋષિ કપૂર સાથેની એક પિક્ચર હતી, એ બી સાજન કા ઘર, એ જ સ્ટોરી હતી.
સાજન કા ઘર.
હત્યા ફિલ્મ ગોવિંદાની જે પપ્પાએ લખી હતી, તો ખૂબ આનંદ થાય છે એમને મળીને. અને ખરેખર હું ભાગ્યશાળી છું કે મારા ગોડફાધર કેશવ બાપા છે. એમના સાથે ફરી પાછા મળીશું. પણ અત્યારે ચંદનભાઈ આવ્યા છે, એની ખુશી બહુ ભયંકર છે અને મને મારી રાહ જોઈને અહીંયા અહીંયા એમ કે હું થઈ જઉં છું, પછી વાત કરું પપ્પા. Love you all. હાલ તો હવે બેઠો છું, થોડી ઘણી અમારે જે મિત્રોને વાતો કરવી હતી હજુ બહુ બધી કરવાની છે હો. હજુ મારી પાસે બહુ સમય છે, પણ આ તો કેવું છે, તમને પહેલાં જણાવી દઉં કે ચંદનભાઈ હવે પરમેનન્ટલી ઇન્ડિયા આવી ગયા છે. ખૂબ આનંદ થયો, કારણ કે હું બહુ મિસ કરતો હતો એમને ત્યાં ગયા ત્યારે. ઘણી વખત રડી પણ પડતો હતો કે યાર, ખરેખર મિસ કરું છું તમને. અને આજે અમે જે બંને મળ્યા છીએ તો ફરી એકવાર જૂની જોડી સક્રિય થવાની છે. તો ચંદનભાઈ સાથે કેટલીક વાતો કરીએ. જો તમે કહેતા હોય તો દિવરની તને મરવા દઉં તો, પણ આયા છે તો મારે તો વાતો કરવી પડશે અને તમારે હોભરવી પડશે, તો હોભરો તાણા. તો ચંદનભાઈ રાઠોડ અને એમના ઘરે બેઠો છું. દોસ્તો, ચંદનભાઈ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે કેટલાય વર્ષોથી એમણે કોમ કર્યું છે અને એટલી બધી ફિલ્મો, અમે બે જણાએ તો એટલી બધી હાથે ફિલ્મો કરી છે કે લોકો એમ કહેતા હતા કે આ બે જણા મને લાગે દિયોર એક જ ઘરમાં રહેશે અને આ બેને કહેવાય ને કે આપણી ગુજરાતી ભાષામાં પેલું કહેવાય ધણી બાયડી છે એમ, એવી વાત હતી. કારણ કે દરેક પિક્ચરમાં કોમેડીમાં શું હોય, હીરોમાં ભય હોય, એટલે ઘણી બધી ફિલ્મો અમે સાથે કરી હતી. અને રાજપીપળામાં તો મને લાગે અમારો રૂમ પરમિનન્ટ આલી દીધેલો કે આ રૂમમાં ભાઈ જીતુભાઈ અને આ રૂમમાં ચંદનભાઈ, અમારે બેના ફિક્સ રૂમ હતા રાજવંત પેલેસમાં. પણ એ ઇતિહાસ હતો એ કે ખરેખર ભૂતકાળ વાગોળું છું અત્યારે તો ખૂબ આનંદ થાય છે. પણ ચંદનભાઈ આવ્યા છે. ચંદનભાઈ, તમે જેટલા બી વર્ષો અમેરિકામાં રહ્યા, બરાબર, તો એ વખતે તમે આમ ઇન્ડસ્ટ્રીઝને મિસ તો કરતા હશો, કલાકાર છો એટલે 100%.
ઇન્ડસ્ટ્રીને તો મિસ કરતો હતો, એનાથી વધારે હું મારા ભાઈ,
અરે યાર,
મારો કો સ્ટાર, મારી જાન જીતુને યાદ કરતો હતો, કારણ કે દિવસ અને રાતનો ફરક હતો ત્યારે, ત્યાં દિવસ હોય અહીંયા રાત હોય, એટલે જીતુભાઈનો વિડીયો કોલ આવે અને એટલે એ એટલા બધા પ્રસંગો જોડાયા છે કે
હા હા, હવે અમે
બહુ સુખ દુઃખના સાથી અને ઇન્ડસ્ટ્રીમાં આવી મિત્રતા, આવો ભાઈચારો મળવો બહુ જ અઘરો છે.
100% અઘરું છે.
સ્વાર્થના સંબંધો હોય છે જે અમારા નથી.
નથી નથી.
આજે બી આ 4 વર્ષે હું જીતુને જ્યારે ગળે લાગ્યો ત્યારે એવું લાગે કે ના, આ મારો જીત્યો છે.
અરે હા, આઈ લવ you ભાઈ, સવાલ જ નથી.
અને શબ્દો નથી, આજે બહુ પ્રગતિ કરી છે એણે અને એક બહુ જ નાના કલાકાર અને નાના ગામડેથી ધીમે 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 સ્ટ્રગલ કરતાં કરતાં આજે ડિરેક્ટર સુધીનું, અને ખાલી ઇન્ડિયામાં નહીં પણ આખા વર્લ્ડમાં, કારણ કે હું અમેરિકા હતો ત્યાં જેને મળતો હતો એ લોકો જ્યારે પૂછતા કે તમે ઓળખો છો આ જીતુભાઈને, જીતુ મંગુના જોક્સ જોઈને, તો એ જે ખુશી અને એ જે આનંદ થાય એ અલગ જ હોય છે. અને યસ, હું આવી ગયો છું ઇન્ડિયા, સો જલ્દીથી કંઈક સરસ સરસ કામ કરીશું અને ફરીથી ચંદન અને જીતુની જોડી તમને લોકોને જોવા મળે એવું પ્રાર્થના કરો.
યસ, જોવા મળશે.
અને યસ, ઘણું બધું કામ કરવું છે હજી તો, ઇન્ડિયામાં ઘણું બધું ફૂડ માણવું છે. આજે જીતુ ઘણી બધી મીઠાઈઓ અને સ્વીટ ને ફરસાણ મારી માટે લઈને આવ્યો છે.
કારણ કે મને ખબર છે ભાઈને શું ભાવે છે, કે ચંદનભાઈને અમે બંને એટલું બધું સાથે સમય વિતાવેલો છે. અને ખાસ કરીને ખૂબ સાચી વાત કરી કે એ જેવા અહીંથી ગયા ને એ વખતે સૌથી વધારે દુઃખી હું હતો, સુખી પણ હું હતો. આનંદ એટલો બધો હતો કે ભાઈશ્રી એક વિદેશની ધરતી પર જઈ રહ્યા છે અને એકલા હાથે સર તમારે અહીંયાથી ત્યાં જઈને પોતે સેટલ થવું એ ખાવાના ખેલ નથી. જેણે પણ મારા ભાઈને મદદ કરી છે બધાને સો સો સલામ કરું છું, કારણ કે વિદેશની ધરતી પર એ તો એજ્યુકેશન હતું એમના પાસે. મારા જેવો અભણ જાય તો મેં હમણાં જ પાછો આવે, એ તમને ખબર છે. પણ આપણે ચોય પાછા નહીં પડીએ. અમે બંને બહુ સ્ટ્રગલ કરી છે, પણ એ બધા તમારા આશીર્વાદ છે તમારા બધાના. બીજું કે એક વસ્તુ છે, કલાકાર તરીકે તમે અમેરિકા જતા રહો કે દુનિયાના ગમે તે શેડામાં જતા રહો, પણ તમારી કલા છુપેલી રે રે ને રે. એ ત્યાં શું કરતા હતા, હું વિડીયો કોલ કરતો, યાર I miss you sir ખરેખર. પણ હવે બહુ સમય પછી ભેગા થયા છીએ એટલે બૂમ તો પડાવવી પડશે, કારણ કે તમને ચંદનભાઈનું ખબર છે કેટલી બધી પિક્ચરો તમે જોઈ હશે. તો આ વખતે બી એક સરસ મજાની પિક્ચરનું આયોજન મારા મનમાં ચાલી રહ્યું છે. તમારા બધાનો સપોર્ટ છે, કરજો. અને જેમ અમે અમારી બેની દોસ્તી આટલા વર્ષોથી છે, એવી તમારા પાસે બી તમારો કોઈક એવો સારો દોસ્ત હશે કે જેને તમે દિલથી મિસ કરતા હશો, કોઈ જગ્યાએ હશો, તો એ તમારા દોસ્તનું નામ 100% કમેન્ટમાં લખજો. અને વિક્રમભાઈ પરમેનન્ટ આવી ગયા છે. હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ફરી એક નવો સિતારો ચાલુ થશે. અને બીજી એક વાત હું તમને પાછો આગળ જઈને કરું છું. થોડુંક હું પાણી પી લઉં. પાણી પી લીધું અને હવે પહોંચ્યો છું. હવે તમને વાત એ કરતો હતો.
જીતુને પસીનો પસીનો થઈ ગયો, આ તો ઇન્ડિયાની ગરમી છે ભાઈ.
હા, પણ એટલે થઈ ગયો મને કે બહુ સમય તમે મળ્યા ને, એટલે એ કહેવાય ને મળ્યાની એક હૂંફ મને અત્યારે બહાર આવી રહી છે.
Hot star is back.
હું હોટ સ્ટાર થઈ ગયો છું, હોટ સ્ટાર. હવે મારે તમને કહેવું છે, મારા બે ભેરું સૌથી જૂના, એટલે કે જ્યારે અમે લગભગ જ્યારે મારી પહેલી ફિલ્મ ચાલુ કરી ત્યારથી ચંદનભાઈ મારી સાથે.
2003 વર્ષથી.
હા, અને ખાસ અત્યારે તમને ખબર છે કે મારી ને વિક્રમભાઈની જોડી એટલે તમે બધા જે લાઈક કરો છો એના માટે આઈ લવ you. અને બીજું વસ્તુ કે વિક્રમ ઠાકોર ઇઝ વિક્રમ ઠાકોર, એ હું માનું છું, તમે માનો છો. તમારું શું કહેવું છે વિક્રમભાઈ ઠાકોર વિશે?
ગુજરાતી ફિલ્મોમાં એક ચક્રી શાસન અને ગુજરાતી ફિલ્મોને હજી સુધી જીવંત જો કોઈએ રાખી હોય તો એ એક અને માત્ર એક નામ છે, વિક્રમ ઠાકોર.
યસ.
અને હું નહીં કહું કે ઠાકોર છે એટલે ચાલે છે કે ભરવાડ છે એટલે ચાલે છે, એવું કોઈ સમાજ, કોઈ નાત જાત નહીં, પણ મારો અનુભવ છે, વિદેશમાં પણ ઘણા બધા ચાહકો છે એમના. અને અત્યારે મને 10-15 દિવસ થયા છે, હું જ્યાંથી બી ટ્રાવેલ કરું છું, ક્યાંક ચા પીવા ઊભા રહીએ, કંઈક ખાવા ઊભા રહીએ, ત્યાં બધી જ જગ્યાએ હજી પણ એકવાર પીયુને મળવા આવજે, પ્રેમ ગોરી તારો કેમ કરી, એ જ બધા ગીતો વાગતા હોય છે.
વાગતા હોય છે, વાગતા.
અને હું પોતે પર્સનલી પણ એમનો મોટો ચાહક છું, એમના અવાજનો.
ક્યાં વાત.
અને એક્ટિંગ કહી શકાય કે માણસને શીખવાડવામાં નથી આવતી, તો એક ફિલ્મ, બે ફિલ્મ, ત્રણ ફિલ્મ, અત્યારે વિક્રમ ઠાકોરની ફિલ્મો પણ આપણે જોઈએ છે તો એમની જે રીતે એક્શન હોય છે, એમને જે અદાકારી કરે છે એ બહુ જ અદ્ભુત છે. અને બહુ જ નાની એવી ધરતી, નાનું ગામ, જમીનનો માણસ છે. અને હજી પણ એમનો સ્વભાવ, કારણ કે મેં પણ એમની સાથે ફિલ્મો કરી છે જે લોકોને બહુ જ વખાણી હતી, દેશની કોઈ એકમાત્ર ફિલ્મ જેમાં મેં વિલનનો રોલ સ્વીકાર્યો, એનું કારણ હતું કે વિક્રમ ઠાકોર સામે મારે પણ કામ કરવું.
દેશની સરહદ, હા. યસ યસ ક્યા
તો એમની સાથે કામ કરવાની પણ બહુ મજા આવી અને બહુ જ મસ્ત માણસ છે. અમે લોકો બી વારે તહેવારે વાત કરતા હોય છે. જમીન સાથે જોડાયેલો છે અને સદાબહાર છે, કારણ કે એક ફિલ્મ, બે ફિલ્મ, પાંચ ફિલ્મ હિટ આપવી તો ઘણા બધા આપી શકે છે, પણ સળંગ 25-30 ફિલ્મો હિટ આપવી, અને બીજો મને ખબર છે ત્યાં સુધી એક રેકોર્ડ છે કે દરેક ફિલ્મમાં વિક્રમ નામ હોય છે. એવું મેં એક વિડીયો પણ જોયો હતો કે કદાચ આ એશિયામાં આ એક રેકોર્ડ બન્યો છે કે એક માત્ર કલાકાર છે કે જેના પોતાના નામો જ ફિલ્મમાં હોય છે.
માત્ર કલાકાર. સળંગ ફિલ્મોમાં ચાલે.
અને હજી પણ એ ચાલે જ છે, ચાલે છે. હમણાં તો એમણે સ્ટાઇલ પણ બદલી છે, formal Shirt pant પહેરે છે.
Yes, hairstyle વગેરે, yes.
એટલે લોકોનું જે કેવું હતું કે બહુ દેશી છે, બહુ જરીવાળા કપડાં પહેરે છે, એમાંથી બહાર આવીને એક મોડર્ન ડ્રેસિંગ પણ અપનાવ્યું છે. એમાં પણ વિક્રમભાઈ બહુ સરસ લાગે છે. અને તમારા બધાના આશીર્વાદ હશે તો જલ્દીથી ચંદન, જીતુ અને વિક્રમ ત્રણે ત્રણ એક સાથે જોવા મળી શકે એવો કંઈક
ના ના 100%, સો ટકા. અને તમે ત્યાં એક બીજું એવું પૂછ્યું, તમે ત્યાં રહેતા હતા અમેરિકા, તો ગુજરાતી ફિલ્મો માણતા હતા કે મિસ કરતા હતા?
બંને. માણતો પણ હતો અને મિસ તો સખત કરતો હતો, કારણ કે કલાકાર તો કલાકાર જ હોય છે.
કલાકાર તો ખરા ને યાર, યસ.
પણ ત્યાં કેબલમાં બધી નવી ફિલ્મો જે રિલીઝ થતી હતી એ આવતી હતી, એટલે હું સતત જોતો રહેતો હતો, અપડેટ કરતો હતો અને મજા આવતી હતી. એટલે જ મને એવું થયું. અને મારા ઓફિશિયલ પેજ ઉપર બી લોકો એટલી બધી કમેન્ટ, ક્યારે પાછા આવો છો, ક્યારે પાછા આવો છો, એટલે એ દર્શકોનો, તમારા બધાનો પ્રેમ જ છે જે મને અહીંયા ફરીથી પાછો ખેંચી લાવ્યો છે.
હા, તો બધાને જણાવી દઉં છું, જેટલા મારી ચેનલ જોતા હોય, ના જોતા હોય, બધા શેર કરજો, કારણ કે મારા બધાને જણાવી દેવું છે કે હવે ચંદનભાઈ રાઠોડ પાછા ફરી જશે ને પાછા એ આવી જશે તો હવે બૂમ પડાવશે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં. બસ હવે અત્યારે આટલું જ મેલું છું, કારણ કે ભાભીએ જોરદાર નાસ્તો બાસ્તો બનાવ્યો છે, બોમણ ભૂખ્યો ખોટો, સમજ્યા? તો મારી ચેનલને દિયોર ના કરી હોય લાઈક તો કરી દેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ કરી દેજો ને શેર તો જરૂર કરજો વિડીયો. અને મારા વિડીયો ચેવા લાગે છે એ ખાસ લખજો.
એની રાબ કાઢો.
હા, તો અમે તો પહેલે પેસર અમે રાબ કાઢવા ગયેલી લે બાપુ, ધોડચી તારી માયા લાગેલી, એ ધોડચીને માયા લાગી પણ અમને માયા નહીં લાગેલી. તો બાપુ, જય અંબે, જય માતાજી, જય જોહાર.